સ્ક્રીન પર દેખાતા આ દ્રશ્યો સુરત શહેરના છે. સુરત શહેરના રસ્તા બન્યા ચંદ્રની સપાટી જેવા. હા, આવું કહેવું કંઈ ખોટું નથી, કારણ કે સુરત મહાનગરપાલિકા કમિશનર શાલિની અગ્રવાલના રાજમાં પાલિકાના અધિકારીઓ ભ્રષ્ટાચાર કરવામાં બેફામ બની ગયા છે, જેનું ઉત્તમ ઉદાહરણ હાલમાં સુરત શહેરના રસ્તાઓ છે. રૂપિયા દસ હજાર કરોડનું બજેટ ધરાવતી સુરત મહાનગરપાલિકા વર્ષે દહાડે રસ્તાઓ બનાવવા તથા તેના રિપેરિંગ પાછળ કરોડો રૂપિયાનું આંધણ કરે છે, પરંતુ સુરતના રસ્તાઓ જોતા આ કરોડો રૂપિયા ખરેખર રસ્તાઓની કામગીરી પાછળ જ વપરાય છે કે અધિકારીઓ અને શાસકો પોતાના ગજવા ભરે છે તેવા સવાલો ઉઠી રહ્યા છે. GD NEWS GUJARATના ડિજિટલ પેજ પર દેખાતા આ તમામ રસ્તાઓ સુરત શહેરના છે, જેમાં Puna Kumbhariya main road, Saroli, Parvat Patiya, Puna Patiya, Landmark textile market, Bharat cancer hospital સહિતના સમગ્ર વિસ્તારનો સમાવેશ થાય છે. મનપા કમિશનર શાલિની અગ્રવાલ તો પાલિકાના ભ્રષ્ટ અધિકારીઓ અને સુરત શહેરના રસ્તાઓ બનાવતા પાલિકાના કોન્ટ્રાક્ટરોને છાવરી રહ્યા છે, પરંતુ ભાજપ શાસકો પણ મ્યુનિસિપલ કમિશનર અને ભ્રષ્ટ અધિકારીઓના ઘૂંટણીએ પડી ગયા હોય તેમ તેઓ પણ આંખ આડા કાન કરી મૌન ધારણ કરી બેસી ગયા છે, જેથી શાસકોની કામગીરી સામે પણ સવાલો ઉઠવા પામ્યા છે. એક તરફ કમરતોડ ખાડાઓના કારણે સુરત શહેરના લોકોની હાલત કફોડી થવા પામી છે, ત્યારે બીજી તરફ શાસકો અને પાલિકાના અધિકારીઓ કોન્ટ્રાક્ટરો સામે પગલાં લઈ બ્લેકલિસ્ટ કરી આકરો દંડ ફટકારવાને બદલે તેમને છાવરી રહ્યા છે, જેથી પાલિકાના અધિકારીઓ અને શાસકો સામે પણ સવાલો ઉઠી રહ્યા છે.